પૂર્વ વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોએ વીજ કંપની કચેરી ખાતે હોબાળો મચાવ્યો. સ્માર્ટ મીટર લાગી ગયા પછી પણ વીજ બિલ ન આવતા રહીશોએ વીજ કંપની કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. Vadodara શહેરમાં છેલ્લા કેટલાય સમયથી સ્માર્ટ મીટર મુદ્દો છવાયેલો છે. કેટલીક જગ્યાએ સ્માર્ટ મીટર લગાવવા જાય ત્યાં જ રહીશો વિરોધ નોંધાવતા હતા, પરંતુ હવે પૂર્વ વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોએ સરકારની જોડે રહી સ્માર્ટ મીટર લગાવડાવ્યા. તો હવે જીઈબી દ્વારા છેલ્લા પાંચ મહિનાથી બિલ નથી આવ્યા, જેને લઈ પૂર્વ વિસ્તારના લોકો આજે એમજીવીસીએલની કચેરી ખાતે જઈ ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. રહીશોએ જણાવ્યું હતું કે છેલ્લા પાંચ મહિનાથી બિલ ન આવ્યા, માની લો કે બિલ વીસ હજાર રૂપિયા આવ્યું તો અમારે કેવી રીતે ભરવું? એટલે અમે માંગ કરીએ છીએ કે અમને સબસિડી આપવામાં આવે, કાં તો બિલ ઓછું કરી આપે, સાથે અમારું જૂનું મીટર હતું એ ફરી લગાવી આપે તેવી માંગ કરી હતી.
હજુ સુધી સ્માર્ટ મીટર બેસાડીને એ લોકો બિલ લેવા નહીં આવ્યા, એટલે એ બધી પછી તકલીફ વધી ગઈ છે. કેમ કે આપણે તો જાગૃત નાગરિક છે, પછી આ બધી તકલીફ વધે તો એની જિમ્મેદાર કોણ? અને પછી યુનિટ વધી જાય, યુનિટના રેટ વધી જાય અને આ બધા પૈસા કેવી રીતે ભરવાના? એટલા માટે અમે અહીંયા છે.
શું માંગ છે આપણી?
અમારી એ માંગ
દૂર, અમારી એક જ માંગ છે, સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગોમાં દૂર કરો ત્યાર. અને બીજું, આ બિલ તમે પાંચ મહિને અમને આપવાના તો બિલ તમારું વીસ હજાર રૂપિયાનું આવવાનું. હું એક સાત હજાર રૂપિયાનો પેન્શનવાળો માણસ છું, હું વીસ હજાર રૂપિયાનું બિલ ક્યારે ભરી શકું? મને એનો પહેલો તમે પ્રશ્ન કરો જીબીવાળા સાહેબો. અને જ્યારે સ્માર્ટ મીટર નાખ્યું હતું તો મેં એમના સાહેબને પ્રશ્ન કર્યો હતો કે સાહેબ, આ બિલ ક્યારે આવશે? તો એમને કીધું કે દર મહિને તમને બિલ મળી જશે અને તમારું જે જૂનું બિલ આવતું હતું એ જ યુનિટ પ્રમાણે બિલ આવશે. પણ પાંચ મહિના સુધી મને બિલ મળ્યું નથી અને હવે મારું બિલ વીસ હજાર રૂપિયા આવે તો હું વીસ હજારનું બિલ ક્યાંથી ભરી શકું? તો મને આના પ્રત્યે જીબીવાળા જવાબ આપો અને મારું બિલ પચાસ ટકા માફ કરો એવી મારી પૂરેપૂરી માગણી છે.
જો માંગણી સ્વીકાર તો આગળ શું કરશો તમે?
માગણી સ્વીકાર તો મારી પેલું સ્માર્ટ મીટર દૂર થશે અને મારું બિલ આવી જાય, હું તરત જ બીજા દિવસે મારું બિલ ભરી દઈશ. મારે સ્માર્ટ મીટરનું બિલ ભરવાની મારી કોઈ પહોંચ નથી અને હું ભરી શકું એવી મારી કોઈ એ શક્યતા નથી. મારી એક જ માગ છે, મારે સ્માર્ટ મીટર જોઈતું નથી, મારે જૂનું મીટર જોઈએ છે બસ. આના માટે જીબીવાળા શું કરી શકે છે? મેં આનો પહેલો જવાબ એ જ જોઈએ.
અત્યારે તમે રજૂઆત કરી, શું કીધું અંદરથી?
અત્યારે અમે બેન સાથે ગયા હતા, બેન તો દસ મિનિટમાં એમની પાકીટ લઈને બહાર નીકળી ગયા અને ઓફિસ ખાલી છે, ઓફિસમાં કોઈ નથી. એટલે મારે વાત કરવી હોય તો હું કોની સાથે વાત કરું? બરાબર છે.
આવું છું, હું ત્યાંનો પ્રમુખ જ છું. પાંચ મહિનાથી અમને બિલ આવ્યું નથી. એના પહેલાં અમારે જે કોમનનું મીટર હતું એના ચાર મહિનાનું નહીં આવ્યું, એમાં બિલ આવી ગયા પછી તરત જ આ કાપવા આવ્યા. એટલે કાલે અમને એવું થયું કે આ જ વસ્તુ અમારી જોડે રેસિડન્સમાં પણ થવાની છે. એ રજૂઆત કરવા અહીંયા આવ્યા પણ અમારું કોઈ સાંભળવા તૈયાર નથી.
હવે શું માંગ છે આપની?
મારી માંગ એ જ છે કે એક તો આ લોકો એરિયર્સ ચલાવશે એ આપણે માઇનસ જોઈશે, પ્લસ આમાં સબસિડી જોઈશે અને જે સ્માર્ટ મીટર છે એ તો જોઈતા જ નથી.
જોતા જ નથી.
આજે અમે જીઈબીને સાથ આપીને જીઈબીએ અમારી પથારી ફેરવી છે, બરાબર? કે અમે જરા પણ વિરોધ કર્યો નથી, અમે લોકોએ વિરોધ કર્યો જ નથી કે તમે એ કરો. સોસાયટીવાળા પણ માની ગયા, સ્માર્ટ મીટર નંખાયું. આજે બધા પરેશાનીમાં છે. કે છે અગર કોઈનો વીસ હજાર પગાર હશે ને આ લોકો પંદર હજાર બિલ આપ્યું પાંચ મહિને કે છ મહિને, તો એ માણસ ભરશે કેવી રીતે?
અને હવે એક સામટું વીસ હજાર રૂપિયા મારું બિલ છે, હું કયા સંજોગોમાં મારું બિલ ભરી શકું? પહેલો પ્રશ્ન એ.
ઈએમઆઈ કેવી રીતે ભરશે?
બીજો પ્રશ્ન એ છે કે મારે સ્માર્ટ મીટર જોઈતું નથી.
અને પોતાના બાળકોને જમાડશે કે પેલું ફીસ બીસ કેવી પણ ભરશે?
કોઈ પણ સંજોગોમાં મારે સ્માર્ટ મીટર કાઢી નાખવાનું, મારે જૂનું મીટર જોઈએ છે.
તો હવે શું થવું જોઈએ? આપનું શું માંગ છે?
હું એ જ વસ્તુ કહેવા માગું છું, કાં તો અમને સબસિડી રીતે એ કરો.
જૂનું મીટર આવશે તો જ હું લાઇટ બિલ ભરીશ, બાકી સ્માર્ટ મીટરનું લાઇટ બિલ કોઈ સંજોગોમાં હું ભરીશ નહીં.
આ લોકોની સબસિડી પણ તમને હું જણાવી દઉં, અભણ લોકોને ભણાવતા ને એવી રીતે હમણાં તમે બે મહિનાના ભરો, પછી બે મહિના, અરે પણ પેલા બી બીજા પણ બે મહિનાના ચડશે ને.
અને મારે આની માટે કંઈ બેનિફિટ જોઈએ, મને પચાસ ટકાની રાહત આપો, એવી મારી માગણી છે. શું અંદર રજૂઆત કરવા ગયેલા? હું અંદર રજૂઆત કરવા ગયો તો હું બેનને મળ્યો હતો, પણ બેને મને કંઈ જવાબ આપ્યો નહીં અને બેન દસ મિનિટમાં બહાર નીકળી ગયા અને ઓફિસ ખાલી હતી, એટલે મેં કંઈ પણ રજૂઆત કરી નથી.
એટલે આ જે અભણ લોકો, એક તો આમનું ઇન્ટરવ્યૂ કોણ લે છે પહેલી વસ્તુ તો મને ખબર નથી. નોકરી લેતી વખતે કાં તો મેરિટ પર આવતો હશે તો તો પતી ગયું, દેશનું તો પહેલેથી ખરાબી છે. તો આ લોકોને કંઈ એક વસ્તુ ખબર નથી પડતી કે જવાબ સામે કેવી રીતે આપવો.